Hello everyone, welcome back to my channel Jasani Creation. હું છું પૂનમ અને આજે હું લઈને આવી છું kuvarpak, યાની કે એલોવેરા પાક. શિયાળા માટે નંબર વન સ્વીટ અને ખૂબ જ હેલ્ધી. આ સ્વીટમાં સુગર સાવ ઓછી એડ કરવાની હોય છે અને ઘી તો બિલકુલ એડ કરવાનું હોતું નથી. જે એંસી વર્ષથી સૌરાષ્ટ્રના માણાવદરના ખૂબ જ ફેમસ છે આ પાક. તમે પણ યુટ્યુબમાં સર્ચ કરીને જોઈ શકો છો. વિડીયો લાસ્ટ સુધી જોજો અને ખૂબ જ ડિટેલમાં શીખવાડ્યું છે. વિડીયો ગમે તો લાઇક અને કમેન્ટ જરૂર કરજો અને હા, પહેલી વાર મારી ચેનલમાં આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીં મેં ત્રણ લીટર દૂધ લીધું છે અને ત્રણ લીટર દૂધ હોય એટલે સુગર આપણે દોઢસો ગ્રામ લેવાની છે, વધુ નથી લેવાની, નહીં તો સ્વીટ વધુ થઈ શકે છે. અને જો પાંચ લીટર દૂધ હોય તો બસો પચાસ ગ્રામ સુગર એડ કરવાની હોય છે. આ પાકમાં સુગરની ક્વોન્ટિટી બહુ જ ઓછી હોય છે. અહીં મેં ફ્રેશ અને થીક પાન લીધા છે કુવેરના. એલોવેરા જેલી આપણે જેટલી સુગર લીધી છે તેટલું જ બાઉલ આપણે ભરવાનું છે. જેલી તૈયાર કરીએ એ પહેલાં આપણે દૂધને ઉકળવા રાખી દઈએ. અહીં મેં લોખંડની કઢાઈ લીધી છે, એ આપણા હેલ્થ માટે બહુ જ સારી હોય છે. અહીં આપણે દૂધ ગરમ કરવા રાખી દઈએ. દૂધ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે એલોવેરાની જેલી રેડી કરી લઈએ. પહેલાં તો પાનને વચ્ચેથી આ રીતે કટ કરી અને સારી રીતે વોશ કરી લેવાના છે. યુઝ કરીએ એ પહેલાં સારી રીતે વોશ કરવા ખૂબ જ જરૂરી છે. અહીં તમે જોઈ શકો છો વોશ આપણા સારી રીતે થઈ ગયા છે. પહેલાં તો બંને સાઈડથી આ કાંટાવાળો ભાગ છે એ નીકાળી લેવાનો છે અને પછી ઉપરની છાલ પણ આ રીતે આપણે નીકાળી લેશું તો પણ ચાલે, એક સાઈડથી નીકાળીએ તો પણ ચાલે. અને જેલીમાં આપણે આ રીતે નાના નાના પીસીસ કરવાના છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો, જેલીના પીસીસ નાના કરવા જેથી દૂધમાં આરામથી ઓગળી જાય. સેમ આ જ પ્રોસેસથી આપણે બાઉલ ભરી લેશું જેલીનું. અહીં તમે જોઈ શકો છો સુગર હતી તેટલી જ ક્વોન્ટિટીમાં આપણે જેલી પણ રેડી કરી લીધી છે. દૂધને મેં અહીં બે વાસણમાં ઉકળવા રાખી દીધું છે. આપણી પાસે ટાઈમ ઓછો હોય તો બે વાસણમાં ઉકાળીએ તો જલ્દી માવો તૈયાર થઈ જશે. સ્ટાર્ટિંગમાં ફૂલ ગેસ રાખવાનો છે. દૂધ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એલોવેરા જેલી એડ કરી દઈશું. દૂધ સખત હલાવતા રહેવાનું છે એટલે નીચે બેસી ન જાય. બેઉ કઢાઈમાં એલોવેરા જેલી આપણે એડ કરી દઈશું અને પછી દૂધને સખત હલાવતા રહીશું. અહીં મેં સખત પિસ્તાલીસ મિનિટ જેટલું હલાવ્યું છે, તમે જોઈ શકો છો અહીં. અને દૂધ આપણું ઘટ થઈ ગયું છે. હવે આપણે બેઉ વાસણને એક વાસણમાં આપણે ઘટ દૂધ કરી લેશું.
હવે ગેસને મીડિયમ રાખવાનો છે, બાકી નીચે બેસી જવાના ચાન્સીસ વધારે રહેશે. તમે જોઈ શકો છો મોસ્ટ ઓફ જેલી આપણી ઓગળી ગઈ છે. જે મોટા પીસીસ હતા એ જ આપણા બાકી છે, એ પણ લાસ્ટ સુધીમાં ઓગળી જશે. ત્યાર પછી સખત પંદર મિનિટ હલાવ્યા બાદ આ રીતે ઘાટો માવો તૈયાર થઈ જશે. ગેસને મીડિયમ જ રાખવાનો છે, બાકી માવો કઢાઈમાં નીચે બેસી જવાના ચાન્સીસ વધારે રહેશે. હજી પણ આપણે એને ડાર્ક કલર કરવાનો છે, તો હજી પણ મેક્સિમમ પંદર મિનિટ જેટલું હું એને ચલાવીશ. માવો એકદમ છૂટો પડે ત્યાં સુધી આપણે શેકવાનો છે. સો ગાઈસ, આમાં ઘી બિલકુલ એડ કરવાનું હોતું નથી, માવો એમ જ શેકવાનો હોય છે. અને થોડો લાઇટ બ્રાઉન દેખાય છે, પણ આપણે હજી એને ડાર્ક કરવાનો છે અને છૂટો પડે ત્યાં સુધી એને શેકીશું. માવાને વધારે શેકવાથી એકદમ છૂટો પડી જશે અને આપણે લાપસી હોય એના જેવો છૂટો માવો તૈયાર થઈ જશે અને કલર પણ બ્રાઉન થઈ જશે. જો અહીં તમે જોઈ શકો છો કલર પણ આપણો બ્રાઉન થઈ ગયો છે અને માવો પણ એકદમ છૂટો થઈ ગયો છે. બસ આપણે આવો જ માવો છૂટો રેડી કરવાનો છે. આને થોડી વાર શેકી અને એકદમ છૂટો પડી જાય એટલે ગેસને બંધ કરી અને નીચે ઉતારી લેશું. નીચે બેસી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે ચાસણી રેડી કરવાની છે. ત્રણ લીટર દૂધમાં આપણે દોઢસો ગ્રામ ખાંડ લીધી છે. જેટલી ખાંડ છે તેટલું જ આપણે બાઉલ પાણીનું લેવાનું છે. જો અહીં તમે જોઈ શકો છો એટલું જ પાણી મેં એડ કર્યું છે. ચાસણી આપણે વધારે નથી લેવાની, મોહનથાળ કે અડદિયામાં લઈએ તેટલી સ્ટ્રોંગ નથી લેવાની. અહીં આપણે માઇનોર એક કે બે તારની ચાસણી લેવાની છે, હલકી. ખાંડ ઓગળી જાય પછી થોડી વાર ઉકળે એટલે આપણી ચાસણી રેડી. ચાસણીને થોડી વાર થોડી બહાર કાઢી અને આ રીતે તમે હાથેથી પણ ચેક કરી શકો છો. માઇનોર ચિકાસ આવે એટલે આપણી ચાસણી રેડી. અને બીજી રીતે પાણીમાં પણ તમે જોઈ શકો છો, પાણીમાં સીધું ડ્રોપ નાખીએ એટલે ઓગળી ના જાય, એટલે એ પણ આપણી ચાસણી રેડી. બહુ વધુ નથી લેવાની. પછી ગરમ જ ચાસણીને આપણે માવાની અંદર એડ કરી દેવાની છે અને પછી એ મિક્સ કરતા જવાનું છે. સારી રીતે ચાસણી અને માવો મિક્સ થઈ જાય ત્યાં સુધી ચલાવવાનું છે. થોડું સ્પીડમાં ચલાવવાનું છે, બાકી જો થીક થઈ જશે તો એ આપણા ચોસલા સરખા નહીં આવે. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને હવે આપણે એક પ્લેટમાં થોડું ઘી ગ્રીસ કરી અને લેવાનું છે. એ મિશ્રણને બધું ફેલાવી દેવાનું છે પૂરી પ્લેટમાં.
પૂરી પ્લેટમાં સારી રીતે ફેલાવી અને ઉપરથી થોડું પ્રેસ આપી દેવાનું છે. પછી આપણે ઓનલી કાજુનો છીણી અને ગાર્નિશ કરવાનું છે. એલોવેરા પાકમાં કાજુનો ટેસ્ટ બહુ જ સારો લાગે છે છીણીને નાખીએ તો. અહીં તમે જોઈ શકો છો, આખી પ્લેટમાં કાજુનું છીણ લગાવી દીધું છે. થોડી વાર ઠંડુ પડે એટલે તેના આપણે ચોસલા પાડી લેવાના છે. હવે આપણે kuvarpak ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે આપણો ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી kuvarpak. તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. એકવાર ચાખશો એટલે બીજી બધી સ્વીટ તમે ભૂલી જશો. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર બતાવજો અને હા, તમને કોઈ બી ક્વેશ્ચન હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, હું તમને આન્સર આપીશ. બસ આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you, bye.